9:45 વાગી ગયા છે. મમ્મી અહીંયા ભગવાનના વાસણ સાફ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
કરવા જ પડે ને. વાસણ તો કરવા પડે ને સાફ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ને જો અહીંયા છોકરા ખમણ ખાય છે. મામા સવારમાં ખમણ લઈ આવ્યા છે. બેન નાયા વગરના ખાય છે ને ભાઈ તો રેડી થઈ ગયા છે પૂજા પૂજા કરી. હાલો, મામા આવી ગયા છે ખમણ ખાવા માટે. હાલો, મીતુભાઈ ખમણ ખાઈ લે એટલે એને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, તો ટ્યુશનમાં મૂકીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને રસોઈની તૈયારી થવા માંડી છે. બપોરની રસોઈમાં બનાવવાનું છે આજે. જો મમ્મી તો મેથી શેકે છે, ગુંદાનો સંભારો બનાવવો છે. ઊંધા મૂકી દીધા છે, કોરા થઈ જાય ખાટા પાણીમાં પલાળીને એટલે. અને મમ્મી અહીંયા મેથી શેકે છે, તો મેથીને ભૂકો કરીને પછી આ ગુંદાના સંભારામાં નાખશું, કા મમ્મી?
હા.
અને બપોરે બનાવવું છે લીલી ચોળીનું શાક અને બટેકા એ પાણીમાં ધોઈને સરસ હવે વઘારી નાખવી. ને હું ને મમ્મી બહાર ગયા હતા તો સીબડા લાવ્યા છે ઈ, પાકલ ને કાચા. પાકલ સીબડા કોની માટે લાવ્યા ચેષ્ટા? ચેષ્ટાને બહુ ભાવે પાકલ સીબડું. બપોરની રોટલી બની તૈયાર થઈ ગઈ છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હવે જમવા બેસવાનું છે. બપોરનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. બેન આવી ગઈ છે, આવી ગયા છે બેન.
હાલો નીચે જાય લાલા પાસે.
હા, અને બેનને એક સાડી લેવી છે, તો હવે આપણે નીચે સાડી ખોલશું. સાડી જોવા આવી ગયા છે ઈ. નીચે જો બેને સાડી પહેરી છે.
કેવી લાગે કેજો.
હા.
સારી લાગે ને લેવાની છે.
હા, બેન બધી જોવે છે કઈ સારી સાડી છે. એક આ કાઢી છે, પછી એક આ ઓર્ગેન્ઝા કાઢી છે.
એક આ સાટિન છે પ્લેન.
સાટિન પ્લેન છે. એક આ ગ્રીન છે, ગ્રીન તો મેં રાખી છે.
આ રેડ હવે જોઈ કેવી
રેડ છે, અહીંયા બ્લેક છે, બ્લેક એ મસ્ત સાડી છે. જો ભાઈ આપે છે અમને સાડીઓ.
મળવા આવ્યા છે ને એનું વેકેશન.
હા.
અમે વૈયા ગયા તો પાછા લેવા આવ્યા.
બટરફ્લાય વાળી સાડી છે, છૂટો પલ્લો રાખીને પહેરાય એવી છે.
સાડી મસ્ત છે.
બેણે ફાઇનલી એક સાડી રાખી લીધી છે, રામા કલરની લીધી છે પ્લેન.
રામા નથી.
રામા નથી.
મોરપીચ કલર.
મોરપીચ કલર છે.
હાલો, મોરપીચ કલરની એક સાડી રાખી લીધી છે બેણે. મેં ગ્રીન સાડી રાખી છે, મરૂન બોર્ડરવાળી.
પણ મન થાય એમ નથી, થોડીક લંબાઈમાં ટૂંકી છે.
ટૂંકી છે. આપણે પતલા રહ્યા એટલે આપણને સાડી આવી જાય. બે બેનો એક એક સાડી ભાઈએ લઈ દીધી છે વેકેશનની. 4:15 થઈ ગયા છે અને અમે ઉઠી ગયા છીએ. અહીંયા મમ્મી સુધારે છે સીબડું. બપોરે પાકલ સીબડું લઈ આવ્યા હતા. હવે મમ્મી સુધારે છે તો આપણે ખાઈ લઈશું હવે.
હાલો સીપડા ખાવા બધાય.
હા.
બે સીપડા છે, ખૂટે એમ જ નથી.
હાલો, એ તમારે સીબડા ખાવાના છે બે ભાઈ બહેનને તો આવી જાવ. હાલો, જો અહીંયા સીબડા બે સુધારાઈ ગયા છે અને ચેષ્ટુબેનને ડીશ કરી દેશે નાની. ચેષ્ટુબેન જો કાંટાવાળી ચમચી લઈને હવે. હાલો, બેન ખાવાનું ચાલુ કરી દેશે હવે.
બસ લે લે જી.
6 વાગી ગયા છે અને અમારે આજે બનાવવાનું છે ગુંદાનું શાક. તો ગુંદાનું શાક બનાવવા અમે અહીંયા મેં બધું તૈયાર કર્યું છે, રેડી રાખ્યું છે બધું. આ ગરમ પાણીમાં ગુંદા ધોઈ લીધા છે, હવે કોરા કરવા મૂકી દીધા છે. શું કે બહાર ચીકાશ હોય એ બધી નીકળી જાય. અને આ ખાટું પાણી લઈ લીધું છે. ગુંદા ફોડી ફોડીને ખાટા પાણીમાં આપણે ઓલા કરશું. 2 ટમેટા લીધા છે, થોડાક તજ લવિંગ ને એલચી 2 લીધી છે, પોણો વાટકો મગજતરીના બી લીધા છે, પોણો વાટકો સિંગદાણાનો ભૂકો છે, અડધો વાટકો તલ છે અને 3 ચમચી જેટલી વરિયાળી છે અને અડધો વાટકો જેટલું લસણ આપણે ફોલીને રેડી રાખ્યું છે. તો હવે પહેલાં આપણે આને ફાડા કરીને બી કાઢી લઈશું. ગુંદાના ઠળિયા કાઢીને ખાટા પાણીમાં પલાળીને કોરા કરી નાખ્યા છે. હવે આપણે આને તેલમાં તળશું અને આ મગજતરીના બી, વરિયાળી, આ લસણ ને આ મરીને બધું આપણે ખાંડી ખાંડી નાખશું બધાને ગ્રેવી માટે. અને અહીંયા મારા ભાભીના મમ્મીની આવ્યા છે તો જમવા રોકી દીધા છે આજે એ લોકોને. શાક કરવાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તે પહેલાં સૌપ્રથમ મેં અહીંયા ગુંદા તેલ લઈ અને તળું છું. માપનું તેલ લેવાનું અને ગુંદાને આમ ચિકાશ દૂર થઈ જાય ત્યાં સુધી સાતળવાના. પછી આપણે ગુંદા બહાર કાઢી લેવાના. આમ ગરમ થવા દઈએ એટલે બધી ચિકાશ હોય એ બળી જાય ગુંદાની અને ગુંદા સરસ છૂટા થઈ જાય. ગુંદા તળાઈ ગયા હતા, સતળાઈને રેડી થઈ ગયા હતા, એક ડીશમાં કાઢી લીધા છે. હવે આપણે ગુંદા સાઈડ પર મૂકી દઈશું અને આ ગ્રેવી કરવા માટે આ જે તળેલું વધ્યું છે તેલ એ હવે આપણે ગરમ કરશું અને ગ્રેવી આમાં જ આપણે બનાવી લઈશું. ગેસ ચાલુ કરી અને તેલ ગરમ મૂકી દઈએ.
ને અહીંયા બે ટમેટાની ગ્રેવી મેં રેડી કરી નાખી છે. અને અહીંયા લસણ પીસાઈ ગયું છે, મગજતરીના બી, તલ ને આ તજ લવિંગનો મસાલો ને બધું પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગ્રેવી બનાવવાનું ચાલુ કરી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં હિંગ નાખશું, પછી થોડીક હળદર નાખશું, પછી નાખશું લીમડીના પાન અને પછી આપણે આ ટમેટાની ગ્રેવી કરેલી છે એ નાખશું. આ ટમેટાની ગ્રેવી ઉકળવા માંડી છે, તો આપણે એમાં સિંગદાણાનો ભૂકો નાખશું પહેલાં, પછી તલનો ભૂકો નાખી દઈશું અને મગજતરીનો ભૂકો નાખી દઈશું. એટલે આ તણી સારી રીતે પાકી જાય. હવે આને 15થી 20 મિનિટ પાકવા દઈશું. અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું. હવે 15થી 20 મિનિટ પાકવા દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે, આપણી ગ્રેવી ઉકળી ગઈ છે અને આમાં મેં વરિયાળી અને સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. અને હવે આપણે આમાં નાખશું લાલ મરચું નાખશું. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરી દઈશું. અને આ આપણે આમાં તળેલા જે ગુંદા છે આ ગુંદા એડ કરી દઈશું અને ગુંદા એડ કરી અને બધું મિક્સ, ગુંદા મિક્સ કરી દીધા છે. હવે આપણે આમાં ગરમ મસાલો જે આપણે બનાવ્યો હતો એ એડ કરી દઈશું. પહેલાં અડધો એડ કર્યો છે, ટેસ્ટ આવી જાય તો આખે આખો પૂરેપૂરો એડ કરવો નહીં. ને આપણે હલાવી લઈશું અને આપણે આમાં ઉપરથી આપણે ધાણા નાખી દઈશું, એટલે આપણું આ આખા ગુંદાનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી અને અમે ગુંદાનું શાક બનાવ્યું છે. ગુંદાનું શાક બનીને રેડી થઈ ગયું છે મસ્ત. અહીંયા છાશનું તપેલું ભરાઈ ગયું છે. અહીંયા મેં લોટ બાંધીને રેડી રાખ્યો છે અને આજે આવ્યા છે મારા નાના ભાભીના મમ્મી ને પપ્પા, બેસવા આવ્યા હતા, જમવા રોકી દીધા છે. હવે હું રોટલી બનાવતી જાઉં અને જમવા બેસાડી દેવી. ને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.